આજે પરત આવતા તલાજા ક્ષત્રિય સમાજ દ્વારા ઉત્સાહભેર ભવ્ય ઉજવણા કરવામાં આવ્યા હતા અને આ પ્રસંગે ક્ષત્રિય સમાજના મોભીઓ તેમજ યુવા આગેવાનો સહિતના લોકોએ પ્રમુખાકાનું ઉમંગભર ઢોલ લગારા સાથે ફૂલાર કરીને ઉજવણા કર્યા હતા સાથે આ પરિક્રમા વિશે વાત કરીએ તો રમુકાકા સતત ત્રીજી વખત આ નર્મદા પરિક્રમા પૂર્ણ કરીને પરત આવ્યા અને આ પરિક્રમા અંદાજે પાંત્રીસો કિલોમીટરની આ પરિક્રમાનું અંતર થાય છે જે આ પાંત્રીસો કિલોમીટર ચાલીને પરિક્રમા પૂર્ણ કરી છે આ પરિક્રમા પૂર્ણ કરવામાં સાડા ચાર મહિના થયા વધુમાં ભારદ્જ બાપુ શું કહે છે સાંભળો શિવ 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 ભારત બાપુ આજે મને એક વાત જણાવતાં ખૂબ આનંદ થાય છે કે અમારા તળાજાના વાળા દરબાર રમુભા નંદકુભા વાળા એટલે કે અમારા રમુકાકા ત્રીજી વાર નર્મદાની પરિક્રમા કરી સાહેબ ભગવાનની દિયાથી ખૂબ એમને જેસીબી ઘણા છે અને બધે સાઈટ પણ ચાલે છે પણ સાહેબ અમુક સમયે મૂકતા આવડવું જોઈએ ભગવાને જો આટલું સરસ જિંદગી લીધી હોય તો પછી ભગવાનના કામે કરવા જોઈએ એમના સુપુત્ર રાણદીપભાઈ ખૂબ સરસ રીતે કામ કરે છે છતાંય અમુકનો મોહ જતો નથી અમુક ઉંમર પછી ધર્મનું કામ કરવું જોઈએ અને બ્રહ્મા વિષ્ણુ મહેશ એટલે કે ત્રણ પરિક્રમા કરીને પ્રમુખ કકાએ આજે બધાને એક પ્રેરણા આપી છે કે આવા સત્કર્મ કરો આવા સારા કામ કરો એટલે મહાદેવને માતાજી રાજી થાય શિવ શ્રી પાંત્રીસો કિલોમીટર આ પરિક્રમા થાય છે અને સાડા ચાર મહિના આ પરિક્રમા કરી છે એટલે કે ખૂબ અઘરી પરિક્રમા છે પણ જેની આરે મા હોય ને એની પરિક્રમા સાવ સેલી થઈ જાય છે શિવ શિવ